નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સોમનાથ મહાદેવ મંદિર ખાતે ખેડબ્રહ્મા રીક્ષા એસોસિએશનની કારોબારી તેમજ જનરલ મીટીંગ મળી. ગુજરાત રાજ્ય ઓટો રિક્ષા ફેડરેશનના મહામંત્રી સાજીદભાઈ મકરાણી પાલનપુરવાળા હાજર રહ્યા. ખેડબ્રહ્મા હરણાવ નદીના તટ પર આવેલા સોમનાથ મહાદેવ મંદિરના હોલમાં રીક્ષા એસોસિએશનની જનરલ મીટીંગ મળી હતી, જેમાં મોટી સંખ્યામાં શહેર તેમજ તાલુકામાં ઓટો રિક્ષા ચાલકો હાજર રહ્યા હતા અને ગુજરાત રાજ્ય ઓટો રિક્ષા ફેડરેશનના મહામંત્રી સાજીદભાઈ મકરાણી પાલનપુરવાળા આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા રિક્ષા એસોસિએશન વિશે વાત કરવામાં આવી હતી અને કાયદા કાનૂન વિશે અને એસોસિએશન પ્રતિ સજાગ રહેવા અને કાયદાના નીતિ નિયમોનું પાલન કરવા અંગેની વિસ્તૃત માહિતી આપી હતી. શહેરના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, તેઓનું શાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા. રિપોર્ટર જવાહર વણઝારા, હિંમતનગર, ઇલોલ.